કહેતી નહીં તમારો નહીં કે હું માતા સોરી ના કે જે દાડા તમે તમારા જે દાડા કદાચ તમારા હારાની કદાચ તમારા ભાઈ હતા તમે એ દાડા તમે આ રીતે જ કર્યું બધો બધો
મા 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 હા
મળી મળી.
જુદો ને હારી ગયો.
કમા
એ દાડા હાહુ નારો ગમડા પડી રહ્યો હતો.
હા
એ દાડા દુઃખ આવી ગયું, કોઈ ઉપાડવાળું, કોઈ શરીરમાં કોઈ કરવાળું કોઈ નતું.
કોઈ નતું, સેવા કરવા વાળું કોઈ નતું.
કરેલો કરતા આગળ આવે માળી આ તો હું કરીએ કયો.
સાચું કે સાચું ને?
હું અગાની જવું વખત છું, હું
સાચું સાચું
માળી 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 મા મા
કોઈની આબરૂ લેતી નહીં, આબરૂ કોઈ કરતી નહીં. એ
મળી સાચી
મા
દાડા કદાચ મા બાપનો રોવાનો વાહુ એ દાડા ઉભરાટ આવ્યો કે મારા બે બે છોકરી ત્રણ ત્રણ છોકરી કદાચ જગતમાં હવાના નોકરી હતા ત્યારે અમારા ખૂણામાં પડી કોઈ રોટલો ખવડાવવાનો નહીં ને એ દાડા વાહો વાહુ જ નતું નીકળતું યુવાન.
માળી કમા કમા
મળી મળી.
એ દાડા સિયા ઘેર જઈએ કદાચ પગ ચાલતા નતા, જે દાડા કદાચ જે દાડા હાથમાં ખોલ્લા પડે ને એ દાડા માતા વાપરી.
કમા કમા
ખરું ખરું મળી.
એ દાડા કદાચ તમારા ઘેર રૂપિયા કદાચ મિલકત હતી, એ દાડા કોઈને મા બાપની સેવા કરવા કોઈ નતું.
હા સેવા કરવા કોઈ કમા કમા
ખરું ખરું.
આ સમય યાદ કરજો તો કદાચ મારો વેણ કદાચ આજ હું વગાની શીખો તો વખત ના
કમા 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 ધન છે માળી.
સાચી વાત છે મારી ધણી, કબૂલ જ કબૂલ જ.
એ કરમસન જે વખતનો શબ્દ પડી ગયો કે મારી કદાચ છોકરાની બાયડી તો કદાચ મને રોટલા ખવડાવવાની નહીં, અને આજ કદાચ સતા છોકરી કદાચ તો સુરાના દાડા હતા મારા આયા તો કેળપણા ઘેડપણમાં તો કદાચ રંડાપો આવ્યો મારે અને
હા નહીં
મળી મળી.
અમારું કોઈ નહીં ને આવો વખો આવતી પેઢીમાં આવજો, આ પેઢીનો ભોગવવું તમારો પડે.
કમા
ખરું ખરું મળી, સાચી વાત છે.
એ દાડા છોકરા જેવા કમા ફરે છે ને એ રીતે તમારી જવાનીમાં તમે કમા
કમાવત
હું કરીએ તો ભેગું થાય, હું કરીએ તો ભેગું થાય, એ દાડા તમે કમાવા છો.
બસ આજ કર્યું તું માં, બીજું કોઈ અમે જોયું જ નતું કશું.
હા હા
કશું નુવા મને ઘર કરીને ભેગા કર્યો, પણ માં આવું બધું અમને કોઈ ખબર નથી પડતી માં.
મારી આજ કરી દે.
વાત સાચી છે, પણ મા બાપને દુખી કરીને તમે સુખ લેવા જો છો મેળ ખાય.
એ દાડા તમે વિચાર્યું નતું તમે કદાચ ના માનો, પણ ઘરવાળા તો એ દાડા એટલું કરવું પડે મા બાપ છે
અચ્છા,
હા
અને મા બાપ આપણો પડેલો છે, કોનું કોઈ રણી ધણી નહીં, આપણે કદાચ થોડી સેવા થાય એટલી કરીએ અને ભેળો રાહીને આટલું કદાચ કરીએ તો એટલું
કરીએ
અવાજ ઓછો કરજો બુન.
વિચાર્યું હોત ને તો આ સમય તમારા સતા છોકરી ભીખ માંગવાનો દાડો ના આવે.
ના
ખરું મળી
દેવ તો કરે તાણ કરે દાદા ભાઈ
મા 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 માળી
મળી મળી, સાચી વાત છે.
માતા મારા તાણા મારા પણ જે જીવનથી જે કદાચ વતડી કદાચ બોણ છૂટ્યું ને એ દુનિયા અંદર કોઈ છોડતું નહીં.
માળે માળે કમા માળી માળી
ના સોળન મળી.
હું વગાની માતા પાછું
ધન ધન છે માળી, ધન છે
જે શબ્દ તમે કરો ને એ જ શબ્દ તમારો પાછો તમારા ઘેર આવે છે.
પાછું સાચું છે.
ખરું મળી.
તમે દેવા આગળ કરો, દીવા આગળ કરો, ભગવાન આગળ કરો, હવારે મોસમ પડી કરો, પણ શબ્દ છે કોઈના બાપનો થયો નહીં થતો નથી.
ખરું
થતું
જે વચન પડ્યું અને જે વચનનો માર્ગ છે એનું તમારા પરિણામ ભોગવવું પડે છે.
હા
ખરું મળી
તમારે ભલા છોકરો બરોબર છે, બાયડીએ બરોબર છે, બે છોકરા બરોબર, બે બાયડીઓ બરોબર છે, પણ તમારા કર્મે જેટલું તમારું અહુ પાડવાનો એટલો જગતમાં ખૂણા બે પાડવો જ પડશે.
મળી મળી મળી. પાજો ભાઈ પોણી પાજો.
તો સબ કહે વહુ છે આજકાલના નહીં, આ વહુ છે આગળનો છે, એ તમારા હાહુનો વહુ તમારા જ ગવાનો દાડો આવ્યો છે.
ખરું ખરું માં
એ સધી થયો, આજ માવડીએ થયો, તમે કેટલો રખડાયો,
સાચું
ખરું ખરું મળી.
કેટલા ઘેર ફર્યો, તે ભેગું થઈ કદી નિવેદ આલ્યું?
નહીં
ભેગો થઈને કોઈ દાડો નિવેદ આલ્યું નહીં?
નથી
આલ્યું નહીં આલ્યું મારી.
પૂછો કે તમે તો કદાચ મરેલી કદાચ મા કદાચ માવડીઓ કદાચ છો અને જો એવાની કદાચ બાર મહિને કદાચ ગોયણીઓ કદાચ ગોયણીઓ કદાચ કોઈ કરવાનું આવ્યું તો તમે કદાચ તમારો ટાઈમ ના બગાડી શકે, જો એને ના લઈ શકતો હોય તો આ દેવ તો થોડું ગોડું થઈ હું માતા બોલું બધું થઈ જાય.
હા. ના. હા. ના થઈ જાય, ના થઈ જાય મારી.
ના થાય માં, સાચી વાત.
ના વાત.
પગ છે મટાડ્યો, પગ તો તમે હેડી ના આપો જગતમાં મારા દેવનું કદાચ તમારો હોય પગનો પડતો પડતો આવતા હોય એનું પરવાન રાખવું પડે, પણ તમારે વતેડીએ બળતા મટાડવા માટે આ વસ્તુનું વ્યાન દુઃખ તમારું.
હા. આઠ એનો પ્રમાણ.
ખરું ખરું માળી.
હા હા.
દેવ તો કરે તાણ કરે, હું વગાની શિકોતર કરું તાણ કરું, પણ તમારો આત્મા જે વખત મળ્યો જે મા બાપ બે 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 ત્રણ છોકરા કઈ માની ત્રણ છોકરા
હા,
હા.
એ માજીને ત્રણ છોકરે વયાને બે જણા દુખાઈ દીધો. કોઈને રાત ભેગો કોઈને ભેગો રહ્યા તો શું મર્યો તે રહ્યો?
ખરું ખરું.
એ મરી ગયો બીજા ગામમાં જઈ.
ઓહો,
શેમ જતો રહ્યો તે રહ્યો?
એ તો કોમ એવું કર્યું જતો રહેતો.
ઘરે મેળી જતો રહ્યો તો?
ના, એમને એવું કામ કર્યું કે જતો રહેતો માં.
હું તો કોઈ ખોટું કર્યું, પણ ત્રણ છોકરે એક વખત ઘેર ઘેર ભીખ માંગવા દાડો આવ્યો તો નતો આવ્યો?
હા, ખોટું કર્યું. આવ્યો તો માં, આવ્યો.
હા,
મારે મા બાપની વતેડી તો બળે આવું થયું હોય તો થાય મારે.
બળો બળો.
રડી કદાચ વેળાએ મારું વેણ કદાચ દાદમું વેળાએ વગાની
ના જાય
ના જાય જાય ના જાય મારી.
માતા ના કહેવાય.
ના ના ના.
માળી, ના જાય.
કદાચ તમે મને અરજી કરતો હું માતા ના શીખાડો એટલે બનાવવાનું હું તમારા ઘેરે માતા જેમ પાછી પડી ને જગત મને મારો બોલ તમારા ઘેર પાછો ના પડે,
મા મા હા.
ના
ના પડે, ના
પાછો ના પડે.
પડે માં, ના પડે.
પડે.
પણ તમારી તારીખ સુકવી એટલે તમારા મારા છે દૂર નહીં એટલે તારીખ સૂકી ના સુકવું નહીં.
સાચી વાત છે મારે.
ના. ખરું મારી.
વગાની માતા પાટ ઉપર દૂર એ દાડા મા બાપનો જે કદાચ જે વખત સમય કદાચ કોઈ પડી જતા દુનિયા હાય નહીં,
ધન છે મારી.
નહીં નહીં મારી.
ખરાબ તો કોઈના હાથે થાય થાય ને થાય.
થાય.
થાય જ મારે.
જગતમાં જેવો માણસ જન્મ ને એવો ચોખ્ખો ના રહે,
ના.
ના રે મારે.
એની જે જવાની જેવો સમય કદાચ બદલાતો હોય ને એવું એનું રૂપ બદલાતું હોય, અને એ
ખમા.
ખરું ખરું
રૂપને એ સમયને હાસવા તો કલંક કદી આવતું નહીં.
હા. નહીં.
અને આ કલંક કદાચ મા બાપને આવ્યો દાડા છોકરે વિચાર કર્યો કે મારી માએ એવું કર્યું, મારા બાપાએ એવું કર્યું, મારા સમય ગુનો કર્યો, પણ આ ગુનો એક વખત થઈ ગયો છે, પણ
હા. ખરું ખરું મળી. હા.
થઈ ગયો છે માં.
મા બાપ તો થયો છે, આ મા બાપને રખડતો કરાય નહીં.
હા. નહીં.
અને એ દાડો તો રખડતો ના કર્યો હોત તો માને તો ટીસાવાનો કદાચ ભીખ માંગવાનો વગડે વગડે ભીખ માંગી રોટલો ખાવાનો દાડો આવ્યો હતો.
ખમા.
અને એ દાડા મરતા મરતા કદાચ વાયનું ઘર વાયનો કદાચ વાયના પાણ જતો રહે, એ દાડા બાર ગામ મરવાનો દાડો આવ્યો ને એ જે વતેડી કરતી હતી વાયન પૂછાય એવો દાડો થતો.
મળી મળી. ખરું ખરું મળી.
ખરું ખરું મારી.
ધન છે મળી.
બે છોકરાના કદાચ બે છોકરી સતા છોકરી બે બાયડીઓ આના પાણ નહીં, અત્યારે વાયાનો એવો દાડો રહેતો
નહીં. એ રે દાડો, એ રે દાડો મારી.
ખરું ખરું મારી.
સાચી વાત છે.
કદાચ સમય જતો રહ્યો,
હા.
એ મા બાપ જતો રહ્યો, પણ સમજ જો કાલ તમારું કરેલું અમે ભોગવે, કાલ તમારું કરેલું તો એ ભોગવજો.
જતો રહ્યો. ના જાય. બરોબર.
વાઢેલા પાથરા આગળ છે મારી.
જાણ છે કહું છું,
શું માં?
બીજી વાત.
ખોટી વાત છે.
સાચી વાત છે માં, ખોટી નથી વાત.
અને ઈમાનો પ્રશ્ન જે માર્યો ને એ પ્રશ્ન તમારો છે ને એ જ તમને મારા, એટલે તમારે એના માટે બહુ કસોટ કસોટી થ, બહુ
ખોટી વાત છે જ ના માં.
હા.
પરીક્ષા થ, તો તમારો લેખ તમારો કદાચ પુણ્યની જગ્યાએ શોખ મારા જાગુ પાસ થ તો હું શીખોતર દઉં વખત છો.
હા. માળી.
ખરું મળે.
વર્તો પાણી કરી અને શોખ કદાચ આમાં ભેગું કરતી જઈને ભેગું થાય એવું મને દેખાતું નહીં, તો હું માતા બોલી ભેગું કર્યો ચમ કે મારું વતન પડ્યું હોય તો હું માતા પાલન કરવાની માતા
નહીં. ખરું મારી.
ખરું મળે.
મા મા.
કદાચ બોલ તો વતન પાલન.
એ ભગવાન હોય જાઓ, સમય આગળ પણ હતો ના મારા બીજું કોઈ મારતું નહીં. તમે આ તો મને કઢાવી એટલે સોપડો કાઢ્યો ને કાઢતી નથી, કોઈ મશ્કરી નથી કરતી,
સાચી વાત,
હા
તો કોઈનું જેલું કાઢતી નહીં, પણ તમે મારા માટે કઢાવી એટલે ના નહીં કાઢતી.
સાચી
હા હા
આમ કે કેટલા નળા નહીં, કેટલા દુઃખ છે
મળી એ તો
ખરું માળી ખરું.
કે ત્રણ ત્રણ છોકરી મા બાપને રખડવાનો, ગોમે ગોમ કદાચ છોડીઓ નથી, કોઈ છોકરા નતા બોલાવતા, મા બાપને રખડી રખડી ભીખ માગી ખાવાનો દાડો આવ્યો હતો ને એ
માળી માળી. હા હા
ખરું મળી.
દાડો શો મર્યો ને એ દાડો એને ખબર હતી કે મારો મા બાપ શો મર્યો.
ચો મારે હા
ઓહો,
આવો સમય આવ્યો હતો ને એટલે તમારા બે બે છોકરા તમારા દુઃખ
દુખાયું માળી માળી.
મારા તારે જ મટાડવું છે. કદાચ દુઃખ હોય બેઠા બેઠા ના પગ મટાડી દો તો આ કદાચ દુનિયામાં હોય કદાચ વેણ ખોળી પાછી લાવું,
ખમા
ખરું મળી.
પણ મારું એ વેણ છે ને મારા ભગવાન પાસે રજા લાવે તો કુદરતે મને હાસો ન્યાય બતાવે.
ખરું મળી.
ખરું ખરું.
બસમાં
બહુ કસોટી કરવી પડશે મારી તમારે તો જ
દુઃખ તમારું ભેગું થાય હું વગાડીશ.
તો જ
મેળ આવે એવો છે.
તો
આ તો પેલા એના જેવું છે શબ્દ, એટલે પેલા સતયુગના શ્રાપ કહેવાય ને એવી વસ્તુ છે તમારા માટે.
પ્રકાશ આજે જવાનું તો આજે મારી કેન્સલ કર્યું.
હા
એટલે એના માટે બહુ મજૂરી કરવી પડશે ને બહુ તમારે ભક્તિ કરવી પડશે.
અને હું ના માટે બધો બેઠો એના માટે કહું છું કે મા બાપ
માળી માળી. હા
સાચી વાત છે મારી,
જે દુઃખ સમય પડ્યું ને એ માનવાનું કે આપણી જવાનીમાં હાસવીને એટલું માનવાનું ખાવા આગળ મળશે.
ખમા.
સાચી વાત છે મળી.
સો ટકા
આજનું નાખેલું મા બાપના આગળ શેડી ખાવા મળશે ને આજનું તો ભૂસે માર્યા ને તો ઘેડા ગાળો ભૂસે મારો દાડો સ સ સ.
માં બહુ કર્યું
ખરું ખરું મળી.
હવે આ બધું જે
આ બધા માટે બેઠા બધા માટે સલાહ છે મા
બધા માટે
હું ચોખ્ખી
બાપને
માં કરે એ સાચું, માં ના આગળ
મોઘાની માતા દવો કે દઉં કહું છું
માળી
આલ્યું છે, માં કરે એ સાચું.
કે શ્યામ કે મારા પર પ્રાણી નાખ્યું, પણ અમુક જે તો સોપડો ને અત્યારે લઈને નીકળી ને
માળી
મળી મળી મળી.
માળી
એ દાડો સોપડો આસો હતો ને મારા હાથમાં ના ભગવાનને જલ્યો
ખરું ખરું મળી.
ખમા.
તો મારા હું ફટે ફેંકી દીધો કે તું એના નથી
માળી માળી ખમા.
કે શ્યામ આજ કરમ કરેલું ગુરુ ભોગવું છું.
ભોગવસ.
બહુ સાચી વાત.
હા
આજ કદાચ એક દાડો ત્રણ છોકરા હતા ને મા બાપ કદાચ રખડી રખડી કદાચ ગેડા ગેડા હેડી નાખતો પગ ગહેડે કરતા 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 આ બાજી ફર્યો હતો.
હા
અને બાજી ફરતા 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 ભીખ માગતા માગતા કુણાલો રોટલો ખાવું, કુણાલ બપોરે મળે તો વધુ ના મળે, વધુ મળે બપોરે ના મળે.
ખરો ખરો ખરો.
આ દાડો હોય એના હાહુનો આવ્યો
હા
મળી મળી.
ત્રણ છોકરી
ત્રણ છોકરી.
ખરું મળી.
અને હાહુનો દાડો જે દાડો આવ્યો ને એ દાડો યુવાનું કોઈ રણી દણી શેડી નતું રહ્યું.
હા માળી
ખરું ખરું મળી.
સતા ત્રણ છોકરી
ખમા.
એ પ્રાણી મરી ગયો,
હા
મળી.
આના કરી દેવો એનો સમય આવ્યો. આ તો એને બે છોકરા
હા મળી.
ખરું મળી.
આજ પૂછીને બે સત્તા છોકરી બે બાયડીઓ છે, પણ વયાના પાણ નહીં.
હા નહીં
ખરું ખરું મળી.
બે બાયડીઓ સત્તા છોકરી બે બાયડીઓ વયાના પાણ નહીં.
નહીં.
તો શેમ રોટલા કરો અત્યારે પોતે બાળો દાડો આજ ના આવ્યો.
હા મળી. આયો આયો મળી.
આયો આયો આયો
આ તો એને કદાચ તાવ આવી મોસમ પડી પૂછો એવાનું ભીખમાં દાડો સજ
સર.
સર સર સર
હા
કે ભાઈ કોક મને રોટલો કરીને આલો, કોક મને રોટલો કરી આલો. શેમ કે હાથ પકડા સામે થાય એવું કરો.
સાચું.
સાચી વાત છે મારી.
બાયડીઓ શું રે છોકરા હવારે જગ્યાએ નોકરી દેતા છોકરા રોટલો કરે.
એ તો મળી તારો ટેકો છે ત્યાં પગે ને
ના
તે મારું વઘારની માતાને એવું કેવું છે,
બગે મટી.
વાહ.
ગરીબ મા બાપનું જેટલું દુઃખ આહું પડ્યું એટલું વહુનું ભોગવવું પડ્યું,
હા બહુ ભોગવવું પડે.
ખરું ખરું મળી.
ભોગવવું પડ્યું. આ મારે કરેલું છે શેડી વહુનું બેસ
હા
મારા શેઠી છે પૂછી લો.
ઈવોનો વાત
હા
ઓશે દેખો પણ હાથમાં ના આવતા તો તમારું ના.
હા, તમારું નથી.
ખરું મારી.
અચ્છા,
એટલે હું માતા એટલું કહું છું માજી, તમને એવું નહીં કહેતી ખોટી સલાહ લો, ખોટું દુઃખ પડે એવું જ વાત નહીં કરતી.
મળી. ના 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 ના,
જો જતી રહેલી વાત કરે હું ઉગાની જવું કહું, જે શબ્દ તમારા પર પડે, જે પાલન ના થયું અને જે હોય કદાચ પેલું થયું, એના કદાચ કરમ કસોટી તમારે ભોગવવી જરૂર છે.
ના ભોગવ્યું પડે.
પણ હું માતા છું, હું તમે નહીં કહેતા, તમે મારા પર દર વખત અરજી કરતો હોય, હું એ ભગવાન પર તમારી અરજી કરતી હોય અને જો હાસી એક દાડો શિકાર છે તો તમારું કામ કરશે
ખરું ખરું મારી.
કરશે
એમાં ભાગ કરશી માતાજી એમ.
એમાં ભાગ કરશે. ના હું માતા તો નહીં જ કરીએ
કરશે મારી માં
આ આ દુઃખમાં માતાજી ભાગ કરશે અને શાંતિ
તો માતા
કરશે, એનો આધાર છે મારો, બીજા કોનો આધાર છે?
પાડશે. હા બસ.
મારો કોઈનો આધાર મારા આધાર છે, કરશે મારે.
એ મારો આધાર પગ ના પગે હેઠતો ના એમ કોઈ અઢાર કરી દઉં, દુઃખ મટાડી આલ્યો.
હા
પણ જે પેલી બાડીઓના લેખ છે તમારા એ કુદરતના ગંડા લખેલા નહીં, કદાચ તમારા મારો દૂર થાય તો બધું બરોબર વસ્તુ છે.
હા, ખરું માડી, ખરું
ખરી વાત
આ દેવનું દુઃખ કાઢા હું શીખો તો બિહાર તો મટી જાય, શેઠી બિહાર દો.
ખરું ખરું ખરું.
પણ મરેલી માની તો બિહારવાનો દાડો આવ્યા, ત્રણ ભાઈ ભેગા નતા થયા.
નતા દાદા હાલે નથી જ નથી
હાલે ત્રણ ભાઈ ભેગા નહીં તો મરેલી માને બિહારવાનો દાડો આવે તોય ભેગા નહીં થયા,
હા,
નથી.
તો સમય માટે જાગતો જેવું તો હાનો ભેગો થાય.
ના થાય મારે.
ના થાય, ના થાય.
આ તો એમ કે પણ સારું બનશે, હું મોગાની શિકોતર કહું છું, પણ લેખ બનશે, સારું બનશે. સમય કદાચ આ બન્યું એવું બે આગળ આપણે કોઈ કહીએ કે ના, પણ કોઈ મોડા બેઠું હોય ને એવું કહી દેવાનું કે દુનિયાની અંદર મા બાપની સેવા કરવી મહત્વ છે.
મહત્વ ખરું માડી.
આપણો રાખવાનો દાડો કદી આવો આની
નહીં.
ખરું ખરું મારે.
માતા ખાલી
અરે
લાયો લાયો.
જો.
સમય આવશે, આવતર ભાઈ. હેડો.